જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો રાજુલામાં તથા રાજુલાના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો માટે એક સારા સમાચાર છે મિત્રો. જે tvsbike સ્કૂટરના શોખીન છે એના માટે એક ખુશખબરી છે. રાજુલાની અંદર ટીવીએસનો શોરૂમ ન હતો મિત્રો, પણ હવે એ પણ શરૂ થઈ ગયો છે. નવું નામ અને નવી બ્રાન્ચ શરૂ થઈ છે મિત્રો. તો ચાલો આપણે મુલાકાત લઈએ ટીવીએસના શોરૂમની. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, બાપા સીતારામ ટીવીએસ, અને અહીંયા તમને ટીવીએસના દરેક મોડલ મળી જશે. તમે જો tvsbike સ્કૂટરના શોખીન છો તો આજે જ મુલાકાત લ્યો બાપા સીતારામ ટીવીએસ અને તમારી મનપસંદ બાઇક વસાવો તમારા ઘરે. મિત્રો, બાપા સીતારામ ટીવીએસનો શોરૂમ ક્યાં આવેલો છે એ તમને જણાવી દઉં. હિંડોળા રોડ, હોન્ડા શોરૂમની એક્ઝિટ સામે, સ્પર્શ હોસ્પિટલની નીચે, અને અહીંયા તમારી મનપસંદ બાઇકો તમને મળી જશે. ટીવીએસ રાઇડર છે, એક્સલ છે, જુપિટર છે અને અન્ય તમારા મનપસંદની બાઇક હોય એ પણ તમને મળી જશે. સો મિત્રો, વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટમાં જણાવી દેજો. વીડિયો લાઇક શેર જરૂર કરી દેજો. ચાલો ફ્રેન્ડ્સ, જય માતાજી, હર હર મહાદેવ, આવજો.